ઘોઘાના ગુમ થયેલ માછીમારની અગિયાર દિવસની શોધખોળ બાદ પરિણામ શૂન્ય, પરિવાર હતાશ. ઘોઘાથી માછીમારી કરવા ગયેલા અને ગુમ થઈ ગયેલા રામજીભાઈ મેરના આજે અગિયાર દિવસ બાદ પણ કોઈ સગડ ન મળતા પરિવારમાં હતાશા સાથે આક્રંદ જોવા મળી રહ્યો છે. સમગ્ર ઘટના અંગે પ્રાપ્ત વિગતો અનુસાર તારીખ ગત અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ રામજીભાઈ લક્ષ્મણભાઈ મેર અને તેના અન્ય બે સાથી વિરાજ ઉર્ફે વિપુલ હીરાભાઈ રાઠોડ અને શાંતિભાઈ ભીખાભાઈ મેર સહિતના ત્રણ માછીમારો ઘોઘાથી દરિયા ડોલર નામની બોટ લઈને દરિયામાં માછીમારી કરવા ગયા હતા. ત્યારબાદ તારીખ બે માર્ચના રોજ વિરાજ રાઠોડ અને શાંતિ મેર આ બે માછીમારો જ બોટ લઈને પરત ઘોઘા ફરેલા, ત્યારે પરિવારજનો દ્વારા રામજીભાઈ મેર અંગે પૂછપરછ કરતા પરત ફરેલા બંને માછીમારો દ્વારા અલગ અલગ જવાબો મળતા આ સમગ્ર બાબતે ઘોઘા મરીન પોલીસને જાણ કરવામાં આવી હતી. રામજીભાઈ મેરની શોધખોળ હાથ ધરવા તારીખ ચાર માર્ચના રોજ ઘોઘાના માછીમારો દ્વારા સાત બોટ લઈને આસપાસના દરિયા વિસ્તારમાં શોધખોળ હાથ ધરી હતી. જ્યારે યુવાનો દ્વારા વીસ જેટલી બાઇકો લઈને ભાલ પંથકના કિનારાના ગામોમાં તપાસ હાથ ધરી, તેમજ મરીન પોલીસ દ્વારા પણ સતત બે દિવસ ડ્રોન કેમેરાની મદદથી કિનારાના વિસ્તારોમાં તપાસ હાથ ધરી હતી. તેમ છતાંય ગુમ થયેલા રામજીભાઈ મેરનો કોઈ સગડ મળ્યો નહીં. ઘરના આધારસ્તંભ અને ત્રણ દીકરાના પિતા રામજીભાઈની આજ દિન સુધી કોઈ ભાળ ન મળતા પરિવારમાં ભારે આક્રંદ સાથે હતાશા જોવા મળી રહી છે. જ્યારે આડોશ પાડોશમાં પણ આ ઘટનાથી ગમગીની જોવા મળી રહી છે. હાલ મરીન પોલીસ દ્વારા પણ આ સત્ય સુધી પહોંચવા વિરાજ ઉર્ફે વિપુલ રાઠોડ અને શાંતિ મેર નામના બંને માછીમારોને ઉઠાવી લઈ જઈ સઘન પૂછપરછ હાથ ધરી છે. પરંતુ બંને શખ્સોને મરીન પોલીસ દ્વારા આગવી ઢબે પૂછપરછ કરવામાં આવે તો સત્ય બહાર આવી શકે તેમ લાગી રહ્યું છે. ત્યારે અગિયાર અગિયાર દિવસ થઈ ગયા હોવા છતાં પણ રામજીભાઈની કોઈ ખેર ખબર ન મળતા તેમના પરિવારજનો દ્વારા આ મામલે ઉચ્ચ પોલીસ અધિકારીઓ પાસે યોગ્ય અને ઝડપી તપાસ કરવાની માંગ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ભાવનગરના દરિયા કિનારાની સુરક્ષા કરતી મરીન પોલીસની સરકારી બોટ હાલ બંધ હાલતમાં હોવાનું સામે આવ્યું છે. મરીન પોલીસ પાસે માત્ર એક જ બોટ છે અને તે પણ બંધ હાલતમાં. આ બોટ રાજ્ય સરકાર પાસેથી મરીન પોલીસને મળી હતી, પરંતુ આ બોટ હાલ મેન્ટેનન્સના કારણે બંધ પડી છે, જેના કારણે આ બોટ ભાવનગરના દરિયાની સુરક્ષામાં કાર્યરત નથી. ખાટલે મોટી ખોટ, મરીન પોલીસ પાસે પેટ્રોલિંગ માટે બોટ જ નથી, તો સવાલ એ ઉઠે છે કે ભાવનગરના એકસો બાવન કિલોમીટરના દરિયાઈ પટ્ટાની સુરક્ષાનો, જ્યારે બોટ બંધ હાલતમાં છે તો સુરક્ષા અને પેટ્રોલિંગની કામગીરી કઈ રીતે થઈ રહી છે? દરિયામાં માછીમારી કરતા માછીમારોના ના કરે નારાયણ અને કોઈ ગંભીર ઇજાઓ પહોંચી અને સારવાર અર્થે ખસેડવાની નોબત આવી તો શું થાય? આવા અનેક સવાલો માછીમારોના મુખે ચર્ચાઈ રહ્યા છે.
ઓકે, તમારું નામ?
મારું નામ વિશાલ રામજીભાઈ મેર.
શું બનાવ બનેલો હતો?
બનાવ બનેલો હતો, દરિયામાં મચ્છીમારો અમારા પપ્પા ગયેલા હતા અઠ્યાવીસ તારીખે ને આવ્યા એ લોકો બે જણા, ત્રણ જણા ગયેલા હતા ને ગુમ થયેલા એવી વાતો મળેલી છે. એટલે ગયેલા ગુમ થઈ ગયા છે ટૂંકમાં. એટલે એને
આજે કેટલા દિવસ થયેલા છે છતાં કોઈ ભાળ નથી મળી?
આજે નવ દિવસ થયેલા છે, પણ છતાં હજી કાંઈ મળ્યું નથી કોઈ વસ્તુની.
ઓકે, તમારી માંગ શું છે?
પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરે એવી માંગ છે.
ઓકે.
હા, મારું નામ વેગડ દિનેશભાઈ ગુલાબભાઈ વેગડ. હું હાલ ઘોઘા ગામ કોળી સમાજના આગેવાન તરીકે તેમજ માછીમાર કામચલાઉ પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. તો એક માહિતી અનુસાર કે એક speed boat, marine boat boat જે કહેવામાં આવે છે, સ્પીડ એની બહુ જ હોય છે. તો એ જાણવા જોગ એવું મળ્યું કે એ બોટ બંધ છે. તો હાલ માછીમારને કોઈ હાર્ટ એટેક કે કોઈ કારણોસર કાંઈ પણ તકલીફ પડી હોય તો અમારે એને કેમાં લેવા જાવો? બીજું કે આ દરિયાનો જે વિસ્તાર છે, ગુજરાતના દરિયાનો, એ બહુ લાંબો વિસ્તાર છે. એની અંદર શંકાસ્પદ જો બોટ બતાવ્યું હોય, કોઈ એવા શંકાસ્પદ વ્યક્તિ બતાવ્યા હોય, તો અમારે અમારી જે બોટ લઈને જવામાં તો એવું છે કે એની સ્પીડ બહુ ઓછી હશે. તો આ જે મરીન પોલીસ, મરીન બોટ જે સરકારે આપી છે, ગુજરાત સરકાર છે, એની કરોડોમાં કિંમત થાય છે. તો આ બોટ હાલ બંધ હાલતમાં પડી છે. એ કયા કારણે બંધ હાલતમાં પડી છે? એ કેમ ચાલુ નથી થતી? એ બોટ જે છે એ એમ કહેવામાં આવે કે એનું વેરેન્ટેડ આ ખર્ચ એનો જે થતો હોય લાખ રૂપિયા, બે લાખ રૂપિયા, પાંચ લાખ રૂપિયા, દસ લાખ રૂપિયા, પણ એ બોટની કિંમત તો એમ કહેવામાં આવે છે કે કરોડોમાં કિંમત છે. તો આ બોટને ખરેખર તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરી ને દરિયાની અંદર પેટ્રોલિંગ માટે ચાલુ કરવી જોઈએ. હવે આજ ઘણી બધી મિટિંગો પણ અમે કરી છે, તો એમ કે કે ભાઈ, આ દરિયાઓની અંદર કોઈ શંકાસ્પદ બોટ, શંકાસ્પદ માણસ જોવામાં મળે તો તમે અમને ફોન કરજો. પણ આવી કોઈ બોટ કે આવો માણસ જો મળે તો આ સ્પીડ બોટ હોય તો એને તાત્કાલિક પકડીએ કે તાત્કાલિકના જઈએ કે. તો હાલ અમારું કહેવાનું છે કે આ સ્પીડ બોટ હવે ક્યારે ચાલુ થશે? અમારું એવું કહેવું છે ઘોઘાવાડાનું.